સમગ્ર ભારત દેશમાં કુલ 54 ગુનાઓ કરી 800 કરોડથી વધુ કૌભાંડ કરી બિહાર તથા મહારાષ્ટ્ર રાજ્યમાં નોંધાયેલ ગુનાઓમાં છેલ્લા 11 વર્ષથી વોન્ટેડ 50,000ના ઇનામી મુખ્ય બે આરોપીઓને સુરતની ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડી. સુરત પોલીસ કમિશનરના આદેશ મુજબ બીજા રાજ્યોમાં ગુનાઓ આચરી પોતાની ધરપકડ ટાળવા માટે સુરત શહેરમાં આવી રહેતા હોય તેવા આરોપીઓને પકડી પાડવા માટે ક્રાઇમ બ્રાન્ચને સૂચના આપતા ક્રાઇમ બ્રાન્ચ પોલીસના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે ટેકનિકલ સોર્સના આધારે સુરત શહેર પાલ આરટીઓ સામેથી સમગ્ર દેશમાં કુલ 54 ગુનાઓમાં પકડાયેલ મુખ્ય આરોપીઓમાં એક ગોપાલ મોહનસિંહ શેખાવત, તે સુરત ન્યૂ લુક મલ્ટીટ્રેડ પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટર, ઉંમર 59, ધંધો નિવૃત્ત, હાલ તે ગ્રીન રેસિડેન્સી, હનીપાર્ક રોડ, અડાજણ, સુરત શહેર અને બીજો address Madhav villa row house society, green વેલાની સામે, હનીપાર્ક રોડ, અડાજણ, સુરત શહેર. આરોપી બે મોહમ્મદ સલીમ ખાન મોહમ્મદ જિયાઉદ્દીન તસુર ખાન, તે સુરતમાં ન્યૂ લુક રિટેલ્સ પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટર, રહેવાસી લાઇફસ્ટાઇલ એપાર્ટમેન્ટ, ઝેનબ હોસ્પિટલ પાસે, શબનમ પાર્કની સામે, ગોરાટ રાંદેર રોડ અને આરોપીનો બીજો એડ્રેસ અલ અમીન રેસિડેન્સી, કોઝવે, રાંદેર, સુરતવાળાને પકડી પાડવામાં આવેલ છે. આરોપીઓને પકડી પાડી પૂછપરછ કરતા તેઓ બિહાર તથા મહારાષ્ટ્ર રાજ્યોમાં નોંધાયેલ ગુનાઓમાં વોન્ટેડ હોવાનું જણાવેલ છે. બીજા કેટલાક રાજ્યોમાં ગુના આચરેલ છે તે અંગેની પૂછપરછ ચાલુ છે. આરોપીઓની એમઓ આરોપીઓએ પ્રથમથી જ ગુનાહિત ઈરાદે એકબીજાની મદદગારીથી સુરત શહેરમાં અડાજણમાં હનીપાર્ક રોડ ઉપર એન માર્ટ નામે ડુપ્લિકેટ ડોક્યુમેન્ટ્સના આધારે ન્યૂ લુક મલ્ટીટ્રેડ પ્રાઇવેટ લિમિટેડ તથા ન્યૂ લુક રિટેલ્સ પ્રાઇવેટ લિમિટેડ નામે મોલ ચાલુ કરી અલગ અલગ રાજ્યોમાં હજારો લોકોનો સંપર્ક કરી તેમના એન માર્ટ મોલની ફ્રેન્ચાઇઝી આપવાના નામે તથા અન્ય રીતથી અબજો રૂપિયાનું રોકાણ કરાવી અબજો રૂપિયાની છેતરપિંડી કરી ધાક ધમકી આપ્યા અંગેની આરોપીઓ વિરુદ્ધ અલગ અલગ રાજ્યોમાં કુલ 54 ગુનાઓ, જેમાં 800 કરોડથી વધુની મત્તાનું કૌભાંડ આચરેલ છે. જેથી આરોપીઓ બિહાર રાજ્યો બેગુસરાય જિલ્લા નગર પોલીસ સ્ટેશનમાં ગુનાઓમાં પકડાયેલ ન હોય અને તેમની ધરપકડ ટાળવા નાસતા ફરતા હતા, જેની આરોપીઓ વિરુદ્ધ નામદાર કોર્ટ દ્વારા કલમ 70 મુજબ વોરંટ ઇસ્યુ થયેલ છે. આરોપીઓ વિરુદ્ધમાં બિહાર રાજ્યોમાં પોલીસ ઉપ મહાનિરીક્ષક દ્વારા દરેક આરોપીઓ દીઠ 50,000નું ઇનામ જાહેર કરેલ છે. પકડાયેલ બંને શાતિર આરોપીઓ વિરુદ્ધ આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્યપ્રદેશ એમ થઈને કુલ સમગ્ર ભારત દેશમાં 54 જેટલા ગુનાઓ નોંધાયેલા છે. Bureau report, Daily India TV, Surat.